એક હાથ ઊંચો, બે હાથ ઊંચા, બે હાથ માથા પર, બે હાથ ખંભા પર. ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી. ચાલો બાળકો, આજે કઈ તારીખ છે? સોળ. કયો વાર? શુક્રવાર. વેરી ગુડ ધૈર્યાબેન. તો આજે આપણે શું પીવાનું છે? વાહ રે વાહ, સિરપ પીવી છે ને બધે બાળકોને? Very good. તો આપણે સિરપ છે તો અઠવાડિયામાં કેટલી વખત પીવાની હોય? વેરી ગુડ, બધા બાળકો હોશિયાર છો, બધાને આવડી ગયું કે સિરપ અઠવાડિયામાં બે વખત અચૂકપણે લેવાની. હા, વેરી ગુડ. તો આપણે તેના વિશે ચર્ચા કરશું. દરેક છ માસથી ઓગણસાઠ માસના બાળકોને આઈએફએ સિરપ લેવી જોઈએ. આ સિરપ નિયમિત દરેક બાળકને એનિમિયા થતા અટકાવવા માટે આપવું જોઈએ.
આપવું જોઈએ.
એનિમિયા હોય તેવા બાળકોને નિયત માત્રામાં લેવું જોઈએ.
લેવું જોઈએ.
તો કેટલી માત્રામાં લેવું જોઈએ? તો કે એક મિલી.
એક મિનિટ.
હા, એક મિલી અને અઠવાડિયામાં બે વખત, બુધવાર અને શુક્રવાર.
બે વખત. બુધવાર અને શુક્રવાર.
બુધવારે તમે બધા બાળકોએ પીધી હતી ને સિરપ? હવે આજે, હા, આજે કયો વાર?
આજે.
તો કે શુક્રવાર.
શુક્રવાર.
વેરી ગુડ, બે દિવસ. આઈએફએ આયર્ન ફોલિક એસિડની સિરપ શા માટે લેવી જોઈએ? તો કે સિરપથી થતા ફાયદા માટે.
ફાયદા માટે.
આઈએફએ સિરપ એ એનિમિયા થતા અટકાવે છે.
અટકાવે છે.
હા, આયર્ન એક ફોલિક એસિડ શરીરના માનસિક, શારીરિક, બૌદ્ધિક તથા સર્વાંગી વિકાસ માટે જરૂરી છે. લોહ તત્વની ખામીવાળા બાળક જલ્દી થાકી જાય છે.
જલ્દી થાકી જાય છે.
હા, ઓછા સક્રિય, ધ્યાન ઓછું હોય,
ઓછું હોય.
શાળામાં હાજરી નહિવત હોય.
હાજરી.
હા, ભણવા ઓછા જતા હોય.
ભણવા ઓછા.
હા, હાજરી ઓછી હોય. શા માટે હાજરી ઓછી હોય? કે તે સિરપ ઓછી લેતા હોય, હિમોગ્લોબિનની ઓછી હોય, એવા બાળકોને યાદશક્તિ ઓછી હોય તે માટે, એટલે એવા માટે આયર્ન ફોલિક એસિડ અઠવાડિયામાં બે વખત લેવી જોઈએ.
હા, આયર્ન ફોલિક એસિડ અઠવાડિયામાં બે વખત લેવાથી બાળક કેવું રહે છે? સ્વસ્થ રહે છે. સ્વસ્થ રહે છે તે પછી કેવું રહેશે? હોશિયાર થઈ જાય છે, હોશિયાર થઈ જાય છે અને યાદશક્તિ વધુ હોય છે. તે માટે દરેક બાળકે અઠવાડિયામાં બે વખત આયર્ન ફોલિક એસિડની સિરપ લેવી જોઈએ. કેટલી વખત લેવાની? અઠવાડિયામાં બે વખત. તમે બધા લ્યો છો ને અચૂકપણે? બધાએ અચૂકપણે લેવી જોઈએ. અને જે બાળકો ન પીતા હોય તેને પણ આપણે કહેવાનું કે આ સિરપ અઠવાડિયામાં બે વખત પીવી જોઈએ. સમજાઈ ગયું બધાને? તો ચાલો તાલી પાડો બધા બાળકો.